મારું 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 ભાઈ રે, મારું પોવટા, મારું કકાન મારું ગુણ, મારું વાલેશ્રી, મારો કુંભારનો
માયા માયા મારી પ્રભાતના પોરવારી, મારી ટોકાની ચેહર આવો.
અનમાં તમે આવો ને માયાવો ને મા પ્રભાતનો પોર બન્યો, રાજા કરણની વીરા બની બાપો.
મારી અડાલજના માથાડવોની, મારી વિહા વ્યસરની.
પ્રભાત તન વિચરે વિચરાય ના માં મારું માગને બાપ કને ખમા. બાપુ.
મા મા મા
બાપુ.
બાપો.
એ જવાનો ખૂબ ખમા ઘોષે એવા ભક્તો મહેમાન
મા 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 મા
મામા.
રામશીભાઈ
મા મા
અમારું સતીજી એકંદર મહેમાનો રજની ભગવાન પોપટ
હાચું.
મા મા
ગલજી સ્વભાવ હવે હું અડાલજના રબારીની ચેર ખૂબ ખમા કુશું.
મા મા
પછી પછી હું વેળાએ આવનાર જનાર વસ્તીને ખમાયો
બાપુ.
શિવાયો જેના જેના જેવી જેવી વેળાએ લાઈશો એવી એવી વેળાએ મિલવાએ.
મા મા
સવાલ ગવાયો જાઓ ઘરે બેગરી મને નારાયણ રબારીને માતાને લડવી છે, તમારી વેળાએ ના લડવું મારું
આમાં
મા
ચહેરો ભણશે.
આમાં વિશ્વાસ તારો.
એ જેને જેને આ મારી સભા ઉપાય છે, તમારી પેટીએ પેટીએ વાન ના રાખો તો મારું ચહેરો ભણશે.
મામા વિશ્વાસ તારો.
કમશીભાઈ, હું બહુ ભોળી માતા છું, હું ડાઈ માતા છું.
મામા.
એ ગવયો, હું તમારી ચહેર છું. તમે મને ઓળખો અને તમને ઓળખ્યા વિનાની ચહેર ના રહું.
હાચુમાં.
દુનિયા જગત કહે છે અડાળોની ચહેર જબરી છે. હું જબરી એટલા માટે છું કે હું તમારા માટે પરસેવો પાડું છું. તમારી માયાની મૂડીની મિલકત જોઈને હું તમારો દખ નહીં મટાડતી.
હાચુમાં.
એ હું ગરીબની આશી લેવા બેસીશું, ગરીબ માટે બેસીશું.
બાપુ.
એ હું ઝેરીની લાગણી છું.
મા મા બાપુ.
કમશી માસ્તર, હું વિહાની ચહેર વર્ગું. એ ગોમનો મુખે ઢોલ ન હંભળે તો ચહેર દેવ ન વળવ્યા.
હાચુમાં.
પણ જેવી જેવી તમે મને ઓળખો એવી એવી તમને પેટીએ પેટીએ ના ઓળખો, મારું નામ માતા નહીં.
વિશ્વાસ.
એ હું શમાવ, હું કોઈ દાડો લડતી નહીં કોઈને, અને મને લડાઈને કોઈ દાડો પેટીએ છોડતી નહીં. એ હું અડાળોની ચહેર છું. તમારું મન હોય તો મને હાથ જોડવા, એવું હું તમારી માતા બોલું છું.
હાચુમાં.
એક અગરબત્તી થાય તો ઠીક છે, ના થાય તો હાથ જોડવા. એક સેકન્ડ જો ઊભી રહું તમારું ટોપું કરવામાં તો મારું નામ મટાડવાની ચહેર નહીં.
બાપુ.
એ હું વિહાની માતા બોલું છું.
માં માં.
જેવી જેવી ઓળખે એનું કોમ છે ભાઈ.
હાચુમાં.
ગમશીભાઈ, હું માતા છું, હું દેવ છું. એ કળજુગમાં હું ચહેર છું.
હાચુમાં.
મેં દેવને દુઃખ વેઠ્યો જ ભાઈ. કેળવાળાથી નીકળી ત્યારે બડામાં કોઈ બાકી નતું રાખ્યું.
આજુમાં
પાટણ આવી તોય હુહરી નીકળી તોય બાકી ન રાખ્યું.
આજુ આજુ બોલ આજુ
હા, વસ્તી મને ન ઓળખાણ દુઃખ ઓળાયું, ચેહર હું કરું લ્યા?
આજુમાં
હા કમશીભાઈ, વસ્તી ન ઓળખાણ દુઃખ ઓળે એમાં હું ચેહર હું કરું?
આજુમાં આજુ
એ એવું અડાળાના રબારીની ચેહર બોલું છું.
આજુમાં
વર્ષો પહેલા નાગરી બનીને ઊભી હતી ના એની એ જ નાગરી બનીને ઊભી છું.
આજુમાં
એવું ગવોયો હું અડાળાના રબારીની માતા બોલું છું. જેવી જેવી મને ઓળખશો તમે, બાળક બનીને સમજશો તો હું બાળક જેમ રહીશ.
આજુમાં
હોવની ડોશી સમજશો તો હોવની ડોશી બનીને રહીશ.
આજુમાં
જેવી જેવી સમજશો એવી રહીશ.
આજુમાં
બરમાં બર રીતે રહીશ. તમારો જેવો જેવો ભાવ હશે એમાં કોઈ દાડો ગુના મેલો મારું ચહેરો નાશે.
આજુમાં મા
જે જે આવ્યો, જે જેને આશી લીધી છે, કોઈ દાડો ખોટ મેળો મારું નામ ચહેર નહીં.
મા વિશ્વા વિશ્વાસ
જેના જેના જેવી વેપાર હશે, જેવી જેવી નોકરીઓ હશે, દરેકની ઓર ના રાખો મારું ચહેરનો વેણ છે.
આજુમાં
આ વરણનો દાડો તમારા લખવાનો, આવતા વરણનો દાડો તમારો હવાયો પૂનમ ખીલે છે ના ખલે હું તો મારું ચહેરનો વેણ છે.
આજુ બોલ હાચું હાચું માં
એવું હું રબારીની માતા બોલું છું. તમે હાચા તો કોઈ દાડો કોઈને વગર વર્ગતી નહીં. મોહ ધર્મડાનો પૂર્ણ લેવા બેસો, પાપ કરવો મારો ધર્મ નહીં લ્યા.
મા બોલ વિશ્વા માં
મને લાડોજનાર બાળીને ચડશો બોલો એના બનાવો તો બન્યો મારો લાલોજને ચહેરો ધોળવો મશે ચહેરે ગરીબને આશી લીધી હોય તો કમશી કૈલાસ હોય ઉતરે, નહીતર કૈલાસ ના ઉતરે વાળીઓ.
હાચું માં
મેળની વેળાએ નાલ્યું છે, દુઃખને વેળાએ લોકોનો દુઃખ મટાડ્યો છે, એવો હું તમારે માતા બોલો છો. મોચી દેવડે નહીં, મારો ચેહરનો દીવાનો ભગવાન જબળો સર માર્યો. તમારા કર્મો હોય ન હોય દોયે ભગવાન લાગે થઈને પગ ફીરે તમારો ચેહર દુઃખ મટાડો છો. અરે પડદાએ દીકરા લખું છો, વેપારે મોહવાને હેરો મેલો છો. એટલે હું કહી શકું છું ભગવાન એક બાજુ ઘોડે જે મોડાળો ને ચહેરાઈ ગયા. એ શેવાળો, ભગવાનને ખબર છે હું ખોટું કરવાની નહીં, એટલે હું એને કહી શકું છું.
મામા
હે એક બાજુ વળે છે, હું અડાળોના વિહારી ચહેર ખોલીને બનાવો મારું નામ માતા.
વિશ્વાસ વિશ્વાસ
હું કોઈ દાડો કોઈના નડી નહીં, મને લડાઈને કોઈ દાડો પેઢીએ છોડતી નહીં માર્યો.
વિશ્વાસ વિશ્વાસ.
જુગ થતો રે જુગમાં મારો મેળનો જોઈ. અરે નાળો દાદરું નહીં ગબડાયો, જે દાડે જગત નતું જોડતો એ દાડે ચેહર ગબડોણી હતી. આજે તણ વર્ષે મળો ચેહરનો શોક જાગ્યો બાળ્યો. મુલાળો બારીની ચેહર.
માયાવો માયાવો આવો મારી રોમ પ્રભાતની મારી ટવકાની ચહેર્યા.
એ સભાયો મહેમાનો, એ ગામ ગામના મોતિયાળો,
આમાં આમાં
આ દડાળોની શહેરનો દોડારું જોવા વસ્તીને હરખ હશે.
આમાં વિશ્વાસ.
દેરારું હારું લગાડવા માટે હું ચહેર નહીં કરતી, હું તો હારી જ છું. દુખિયારોનું દુઃખ મટાડું છું, જગત મને ઓળખ જ છે. એક ગરીબના આશી મને મળી જાય, એક એકના હૃદયની અંદરથી હર માથે બોલાઈ ગયું. લાખોની મારા મારા ભગવાનની મારી ચહેરની થઈ ગઈ, એટલા માટે કંશીભાઈ આ બનાવીને બેસીશું એવો હું અડાળોના રબારીની માતા બોલું છું. એ મને માયા મૂડી મિલકતની ભૂખ નહીં, એ મારા ખજાનો કોઈ ખોટ નહીં, એવો હું રબારીની માતા બોલું છું.
હાચુમાં.
સ્વભાવ એ મોતિયારો અમની જેબરાઈશ કોઈ દાડો વેરા સમય તમારા ના હાચવી લો તો મારું ચહેરો વેણશે. એ મને ઓળખી છે, તમારો ના ઓળખો તો જરો હું ચહેર ના ગણો.
હાચુમાં.
સ્વભાવ વિજય વાતમાં મહેમાનો નું હોવા એ હમની જે બનાવીશ કોઈ દાડો હુના મેળો મારું નામ ચહેર નહીં.
મામા. હાચુમાં. હાચુમાં. હા બોલ.
દુનિયાની એમ કે છે ભેટ જે છે તે માતા વર્ગી પડો છે, હું વર્ગું એ માતા નહીં, તમે સીધા ના રહો હું વર્ગું, બાકી મને કોઈ શોખ નહીં થતો.
સાચું બોલ.
એ ધર્મનું પૂર્ણ લઈને બેહવા વાળી હું માતા છું. આ ધર્મના મોડવા ભગવાનની વાતે ઊભી રહેવા વાળી હું માતા છું. તમે મને દેવ ન ઓળખો અને પછી કે વળગી છે તો હું હું કરું ભાઈ? હા, ફટ દઈને દોરી ટોપું કરું છું, કેમ નહીં કહેવાતું? આખા દોઢ ભાઈ એક સેકન્ડમાં મારે છે.
હાચુમાં. હાચુમાં.
હા, એ હું નાથ વિહોતરની ચહેર છું, હું તમારી રબારીની માતા છું.
હાચુમાં. બાપો.
તમે મને ઓળખશો, તમને ઓળખ્યા વિના હું ચહેર નહીં રહું. હા,
હાચુમાં.
ચોવીસ કલાક મારા પકડી હોય તો તમે મને ન ઓળખો તો હું કરું ભાઈ?
હાચુમાં.
હા, સ્વભાવ એ મોતિયારો ગામ ગામના મહેમાનો, આ દેરાને જેને જેને નગ ભર્યું છે, જેને જેને મહેનત મજૂરી કરી છે, એક સેકન્ડની જેને ઓર રાખી છે, એની ઓર ના રાખો મારું નામ માતા નહીં.
આમાં. હાચું હાચું. હાચુમાં.
સેવાયો કમશીભાઈ,
હાચુમાં.
નહીં તો મને દેવાળીએ દુઃખ પડ્યો છે. આ કળજુગમાં એક નાનું છોકરું હાચવો મને ચહેરના હાચવો,
આમાં વિશ્વાસ. બાપુ.
ભુવાને મારા ચહેર વગર નહીં ચાલતું, મને ચહેરનો ભુવાર વગર એક સેકન્ડ નહીં ચાલતું.
માં માં
કમજીભાઈ મારી ઓળખ થઈ ગઈ છે, નહીતર હું ચહેર છું.
હાચું માં.
એ મારા જેટલા કળજુગમાં ઝેરીલી માતા નહીં એવો હું વડાળાના રબારીની માતા બોલો છો. ગવૈયો, તમારી તેવડ હોય તો હાથ જોડવા, નહીં તો હેલ્યું જાવું, એવું હું રબારીની ચહેર બોલો છો. આજકાલની જનરેશન એવું નહીં, જે દાડા તેરવાળાથી નીકળી હતી ને એ જ દાડા મારી ઓખ લાલ હતી.
હાચું બોલ.
એ જે દાડા તેરવાળાથી નીકળી હતી એ દાડા મારી ઓખ લાલ હતી. વસ્તી પાટણના ઓરવાડે હખરી મોરે તારા મારા વેપાર કરવો પડ્યો. એ આજે સભાને કહું છું, એ ચહેર છો,
હાચું બોલ.
મને લમણા વાળવાનો શોખ નહીં થતો ભાઈ, હું તમારી માતા છું.
હા માં.
એ તમારો ગુનો વણ વગડામાં ઢોર ઢોકર મેં ચહેરે ચાલે સમાજનો હાચવેલો છે, એ જ હું તમારી માતા છું.
હાચું
એ કોઈ દાડો ગુનો મિલે નહીં અને જગતમાં મેળવું એવી માતા નહીં.
હા માં. વિશ્વા વિશ્વા બોલ મારો.
પણ દુનિયા છે, કોઈ હું કે કોઈ હું ના કે. હા, તમારો ટોપો કરું છું, એક સેકન્ડમાં દોટ મારું છું કે માતા ના હોય બે હું હોય ભાઈ.
હાચું માં.
હા,
હાચું.
હું ચહેર છું લ્યા. ફોજને હવા ન પડવાનું ધારો તો એક સેકન્ડ ન થવા દઉં, એનું નામ હું દેવ કર્યો. હા, સ્વભાવ તમારી ચહેર છું મોતિયારો, કોઈ દાડા ગુના મેળો મારું નામ માતા નહીં.
માં માં. હા માં. હાચું માં.
એ મને ઓળખી છે, તમને ના ઓળખો તો તો મારું નામ ચહેર નહીં. એવું સ્વભાવ તમારી માતા બોલો છો. સ્વભાવ ગવૈયો સાહેબ, નિકુંજભાઈ મહેમાનો,
માં માં.
રાતનો દાડો તમને એવું લાગતું છે ભુવાએ હું કષ્ટ વેઠ્યો છે, કેવા દાડા કાઢ્યા છે, જે રીતે મને લડવી છે.
હાચું માં. હાચું માં.
હા, જો સુધી રાજી ન થવું તો સુધી મોઢામાંથી ગાહડું કાઢવું નહીં, જો સુધી દોઢ ન વાળું તો સુધી લડવું નહીં.
હાચું. હાચું.
હા, અને તમે તો કે માં આપી દે. હા, નેનું છોકરું હાચો ને મને ચહેર ના હાચો, એ મારે દેવનું બોલો એ તમે કરો, તમારું બોલેલું હું ના કરું, મારું નામ માતા નથી. પણ મને ચહેરના હાચવવી બહુ કઠિન છે. એ મને દેવના કરજુગમાં ઓળખવું એ બહુ કઠિન છે. એ હું તમારી માતા બોલું છું. અને આજ તો આ તપ કૈલાસને લઈને હોય બેસીશું. એ સૂર્ય ચંદ્ર તો હું એક સેકન્ડ હું કોઈ દાડો ચોખાસ પરવા દઉં તો હું અડાળાના રબારીની ચહેરના ગણો. કમશીભાઈ, હું માતા બોલું છું. હું જે દાડ હતી એ દાડ આ શિવની પૂજા કરી હું તપ લીધેલું છે. અને કૈલાસને જો હોય લઈને આવતી હોઉં, જેને જેને મન છે, જેને જેને ભગવાન મળીને કદાચ આ કૈલાસના પગથિયા ચડ્યા છે ને, એની પેટી અમરમાં ન લખું તો હું વડાળાના રબારીની માતા નથી.
આજુમાં આજુમાં.
કોઈ આવ્યું છે જોવા આવ્યું છે, કોઈને જેવું જેવું બનાવ્યું છે એ જોવા આવ્યું છે, એ કોઈ મહાદેવને માનીને આવ્યું છે, કોઈ એવું એ બનાવવા આવ્યું છે કે હું હું કર્યું છે એ જોઈ આવીએ, કોઈ એવું એ જોવા આવ્યું છે કે કેવા નાસ્તા હશે, હું હશે, કોણ કરતું છે, તમને બનાવતું છે, ચોના રૂપિયા આવતા છે, કેવું થતું છે. હું ચહેર પોતે કરું છું. હું વિહાની માતા પોતે એક પગે ઊભી રહીને ભગવાનનો તપ કરીને આ બનાવી રહીશું. કમશીભાઈ, હું માતા બોલું છું.
મામા.
મારું દેવનું બનાવેલું છે.
આજુમાં.
આ મારી દેવની નગરી છે.
આજુમાં.
આ ભગવાનને ઇનામ નહીં લઈને આવી.
આજુમાં.
જે જે ગરીબની વસ્તીએ જેને કૈલાસ નહીં જોયું, જેની તાકાત નહીં, હવે હાથ જોડી દો એના ચોપડો હું જાતે જઈને ન લખ્યા તો રબારીની માતાનો દર્શન. હું તમારી માતા બોલું છું. હે સભાઓ, એ આવનાર જનાર વસ્તીની હવની જે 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 બોલું છું.
મામા. આવા.
એ સ્વભાવ જેને બનાવ્યું છે, જેને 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 જેવી જેવી મજૂરી કરી છે,
આવા.
કૈલાસ બોલવું અને કરીશું એ ઈજી છે, પણ એમાં ભગવાન લાઈન મૂકી દેવો ને એ તો આ ગરીબોની યાસી અને આ પરસેવાના ભગવાન જ લાઈ કયો રબારીની માતા બોલો છો.
આજુમાં.
શિવાયો, હવની જય બનશે, તમારી જય બનાવીશ,
આમા.
દરેકનો ટોપો કરીશ, જેવી જેવું જેવું મને ટોપો આપશો એવું કરીશ.
વિશ્વાસ આલો.
કોઈના કહેવાથી, કોઈના વરગવાથી કોઈને વળગી દેવું, ચોટી દેવું એવું શહેર નહીં. એ ગવાયો, આ કરજુગમાં રગા હોલીના કોટે વાત ન મળું તો તમારી માતા ના ગણાવું એવું તમારી ચહેર બોલું છું.
આજુમા.
હું અઢારે આલમની માતા છું, હું ગરીબનો દેવ છું, હું ગરીબની માતા છું.
આજુમા.
જે જે મોને એવા હૃદયની હું માતા છું. એવું સ્વભાવ તમારી ચહેર બોલું છું. એ વરાના વર્ષો હારા ને હારા આવશે. હવે તો મારો એવો સમય આવશે કે ચૈત્રી પૂનમ મારો મેળો થઈ જા, એવો સમય લાવીશ.
આજુમોન.
હા
એવું જ થઈ ગયું.
હા, એ મોજ કરો, મારા ચહેરના આશીલો અને કોઈ દાડો હુના મેળો.
આમાં.
મારું નામ માતા નહીં. તમારો નેનો છોકરો હશે તો અગરી પછી ઘેર સ્કૂલમાં મૂક્યા. મારો ભરો હશે તો સ્કૂલમાંથી લાઈન ઘરના ઉમરો લાવી દે. વેપાર હશે તો ફૂટી આવીને ઊભી રહે. નોકરી છે તો નીતિથી કરજો. કદાચ સમય નહીં મળે ને આગા પાછા થયા છો, તમારી હાજરી હું પડી દે
વિશ્વાબોન.
એવી હું ચેહર છું.
આમાં.
પણ ઓળખવી કઠિન છે ભાઈ.
આજુમા.
નહીતર નવ્વાણું ટોપો કર્યો હોય ને એક ટોપો ના કર્યો હોય કે ભાઈ, એટલે પણ નવ્વાણું તો હિસાબ માર ભાઈ.
આજુમા.
હા, તારા કર્મો તો દહે નહીં લખ્યો, એસી તો હું લાવી છું.
આજુમા.
હા, પછી કે તકલીફ આવી, હું આવે ભાઈ.
આજુમા.
હા, બાકી હું દેવ છું, એ કરજુગમાં માતા છું, એ હું તમારી ચહેર બોલું છું. સવાયો હવની જે બોલું છું. એ ગવૈયો ખૂબ ખમાતો.
ખમા તને.
બોલો છે.